માંડલ અંધાપા કાંડમાં સૌથી મોટો ખુલાસો થઈ રહ્યો છે. આરોગ્ય વિભાગની તપાસ કમિટીએ પ્રાથમિક રિપોર્ટ સોંપ્યો છે. ઓપરેશન થિયેટરમાં નિયમનું પાલન ન થતું હોવાનો ખુલાસો થયો છે. હોસ્પિટલમાં માળખાકીય સુવિધાઓનો અભાવ હોવાનો પણ ઉલ્લેખ છે. હિરેન રાવલ વધુ વિગતો જણાવી રહ્યા છે. હિરેન, જે પ્રમાણે પ્રાથમિક તપાસ સમિતિ દ્વારા અંધાપા કાંડ મામલે જે રિપોર્ટ આપવામાં આવ્યો છે, શું ઉલ્લેખ કરવામાં આવ્યા છે, શું ખુલાસા?
તો આ માંડલની રામાનંદ ટ્રસ્ટની હોસ્પિટલમાં જે બેદરકારી સામે આવી હતી, રાજ્ય સરકારના આરોગ્ય વિભાગની એક કમિટીએ જે પ્રાથમિક રિપોર્ટ સોંપ્યો છે તે અંતર્ગત અત્યારે હાલ આ ઓપરેશન થિયેટર જે હતું એમાં જરૂરી નિયમોનું પાલન નહોતું થતું, સાથે માળખાકીય સુવિધાઓનો અભાવ અને સ્ટાફ ન હોવાનું આ પ્રાથમિક રિપોર્ટની અંદર સામે આવ્યું છે. ઇન્ફેક્શન લાગ્યું હતું કે કેમ તે અંગેનો રિપોર્ટ વિસ્તૃત હજુ બાકી છે. જોકે આ પ્રાથમિક રિપોર્ટમાં પાયાની સુવિધાઓ ન હોવા છતાં આ પ્રકારે ત્યાં ઓપરેશનો કરવામાં આવતા હતા એ પ્રકારનું સામે આવ્યું છે. ફાઇનલ રિપોર્ટ બાદ રાજ્ય સરકાર અને આરોગ્ય વિભાગ દ્વારા આ ટ્રસ્ટ સામે કાર્યવાહી કરવામાં આવશે.
જી, ધન્યવાદ હિરેન આ માહિતી માટે. ત્યારે અંધાપા કાંડની અંદર પ્રાથમિક તપાસ જે કરવામાં આવી છે તેનો રિપોર્ટ સોંપી દેવામાં આવ્યો છે. કમિટી દ્વારા જે ઉલ્લેખ કરવામાં આવ્યા છે પ્રાથમિક.